બેન, મારે નથી ખાવું, પણ બેન મારે કુમાર હારે વાત થઈ ગઈ છે.
લે ભાઈ, ખાવું છે? હવે મહિલો નહીં યાર, એની વાત આખો દી એની જ વાત કર્યા કરો છો. કુમાર હારે વાત થઈ, કુમાર હારે વાત થઈ. ભાઈ, આ બાટલો લઈને હજુ બેઠી છું. વિચારતો હતો મોટો ડબ્બો લઈને બેહું, પણ મારી વાત સાંભળો. આજે મેં શું ખાધું ખબર? હવાર ભાભીએ ગરમ ગરમ ભાખરી બનાવી, ત્રણ ભાખરી ખાધી અને પછી આ પેણીયું ભરીને ખાલી બટેટા પૌવા ખાધા. સાચું કહું ને તો અહીંયા આવીને પછી થોડી તબિયત સારી થઈ. એમાં તમે કુમારનું નામ લ્યો એટલે મારો તો આ જો મુઓ, આ તમારો કુમાર આ ઈ જ યાદ કરતો હશે કે ત્યાં બેઠી બેઠી ખાતી હશે. અરે નજરનો એક નંબરનો લુચ્ચો છે. નજર એની તરત મને નજર લાગી જાય. આમ ભૂલે ચૂકે જો આટલા ભાત વધારે ખાધા હોય ને તો તરત મને નજર લાગે.
પતી ગયું તારે ખાવાનું ને બોલવાનું બધું પતી ગયું તો હું બોલું.
હા બોલ ને ભાઈ, બોલ, શું કહે છે બોલ.
જો તો ખાવાનું જરીક બંધ કર તો સારું.
કેમ ભાઈ, તારા ઘરે કાંઈ ભૂખ મરે છે? હે, ભાઈના ઘરે ન ખાવ, હું કોના ઘરે ખાવ?
અરે પણ કોઈક સામે વાત કરતું હોય તો ઘડીક તો આપણે મોઢું બંધ રાખવી ને એમ.
પણ સાંભળું છું ને, મોઢું ચાલે, કાન તો ખુલ્લા છે ને. બોલ ને ભાઈ,
જો કુમાર છે ને મને મળ્યા હતા.
તું બોલી લે, કુમારની વાત પૂરી કર. હું કહેતો તો તારો કુમાર, બોલ.
અરે એમાં એણે બધી વાત કરીને એમાં છે ને તારોય વાંક છે, સમજ્યા? ખાલી એનો વાંક નથી.
મારો જ વાંક છે ને ભાઈ, મારો જ વાંક છે. હું આ ઘરમાં આવી એ હવે તને નથી ગમતું, તને એમ લાગે હું તારા પર ભારે પડું છું. પણ ભાઈ, આ બેન છે ને કોઈ દિવસ ભાઈ પર ભારે ના પડે. હા, મારા બાપા આજે આ ઘરમાં નહીં ને એટલે તું મારી હારે આ વર્તન કરે. જો બાપા હોત તો તું આ બધું બોલી હકત?
અરે એમ વાત નથી બેન, તું સમજતી કેમ નથી?
હા
મને તું નથી ભારે પડતી, પણ સ્ત્રી હોય ને, ગમે સ્ત્રી હોય, પછી મારી દીકરી હોય કે મારી બેન હોય કે ગમે હોય, સ્ત્રી હંમેશા સાસરે શોભે. ગમે એવું સાસરું ગમે એવું હોય ને તોય ત્યાં શોભે. સ્ત્રી છે ને એનું સાચું ઘર સાસરું જ કહેવાય. અને તારું તો હારું હારું છે, પટલમાં કે તારા હાહુમાં કોઈમાં વાંક નથી.
ભાઈ, તો તને લાગે એક દી આવીને મારા હારે રહી જો ને એટલે ખબર પડે. આ મારી હાહુ હવારથી હાંજ સુધી મારું લોહી પી જાય છે. અરે હકેથી ખાવા નથી દેતી, ટીવી જોતી હોઉં ને તો રિમોટ આંચકી લે. અને તું શું કહે છે કે તારા પટેલ હારા છે? અરે તું જવા દે હારા. હું ત્યાં હતી એક દિવસ, મેં રવિવારે એમ કીધું હાલો આપણે હોટલમાં જમવા જઈએ, તો મને કે હોટલ તાર બાપ જિંદગીમાં નથી ભાડી, તને હું હોટલમાં લઈ જવાની? અને ના બોલવાનું બોલે, મારા પિયરિયાની સામે બોલે. તમને ક્યાં ખબર છે આ તમારી હારે એ લોકો હારા થાય છે, બાકી તો એક નંબરના લુચ્ચા છે, લુચ્ચા.
અરે પણ હાલ તું એમ કહેશો કે એ ખરાબ છે, એની આજુબાજુવાળા એનું આખું ગામ બધા એમ કહે છે કે આ આની જેવો કોઈ માણા નથી, અને છતાંય તું એમ કહેશો કે એ નથી હારા.
નથી જ હારા ને તો નથી હારા ભાઈ, નથી હારા. આ મારા કરમની કઠણાઈ તો હું જાણું છું કે મારા પર શું વીતે છે. અમે તો ભૂલ કરી અહીંયા આવીને, મારે અહીંયા આવવું જ નહોતું જોઈતું. આ બાપાનું ઘર સમજીને આવી કે મારો ભાઈ મારું દુઃખ સમજશે, પણ મારો ભાઈ તો મારો જ વાંક કાઢે છે.
અરે અરે તું આવી રીતે રડવાનું બંધ કર. તું ભલે તમ તારે રે એનો વાંધો નથી, પણ તારે છે ને ત્યાં જવું પડે. ત્યાં જઈને તારે છે ને તારું ઘર સંભાળવું પડે. એ માની લીધું હાલ આ કુમારમાં વાંક છે હાલ, પણ આગળ તારા બે લગ્ન કર્યા હતા ખબર, તો એમાં શું વાંક હતો? લે
લે, તમને તો ખબર છે, આ પહેલો ધણી મારો નોકરી જ નતો કરતો, મારા સાસુ મને હમરાવ હમરાવ કરતા હતા, એમાં છૂટું થયું. અને આ બીજો ધણી એ તો ટીબીનો પેશન્ટ હતો એટલે છૂટું કર્યું. અને ભાઈ મને કઈ શોખ નતા થતા ત્રણ ત્રણ લગ્ન કરવાના, આ તો મારા કર્મમાં લખ્યું હતું એટલે થયા.
અરે પણ તું આ નવીન કુમારનો જે વાક કાઢે છે ને હાવ એટલે હાવ ખોટો છે. જો બધી રીતે હારા છે, જો વ્યવસ્થિત કામ કરે છે, ઘરમાં બધી જવાબદારી નિભાવે છે અને ગામમાં એના વખાણ થાય છે અને તને હોતની સારી રીતે જ રાખે છે. પણ તું પછી ઓવર થઈ જાય તો પછી શું કરે? ને ક્યારેક પતિ ગુસ્સે થઈ જાય ને તો આપણે બે શબ્દો સાંભળી લેવાય, આપણે એની સામે ન બોલાય.
હા હા ભાઈ, બધો વાંક મારો જ છે, મારો જ છે, બધો વાંક મારો છે.
અરે તું છે ને આ રડવાનું બંધ કર, જો હજી અંદર રોકા જાય બસ હાલ. અરે બસ તું રોક, આ રડવાનું બંધ કર, મારી વાત સાંભળ હવે.
હવે વાત અહીંયા લાગી ગઈ ભાઈ, અહીંયા. હવે હવે રડવાનું ના રોકાય. તું જા, અંદર જા. રડે યા તારી બે. અરે આ સિંગદાણાની બોટલ પૂરી કર્યા વગર ઊભી થાય એ બીજા ભાડમાં ગયા તારા કુમાર.
મમ્મી, આ મુસીબત હવે ઘરમાંથી જાય ને તો સારી વાત છે. કંટાળો આવી ગયો છે મને હવે.
હું એ જ કહું છું કે આ જ્યારે ફઈ ઘરમાં આવે છે ને ત્યારે આ ધાંધિયા હોય છે, નથી એના સાસરે જવાનું નામ લેતા, અને આ ઘરમાં હોય ને તો હોળી જ પ્રગટાવતા હોય.
એક ફઈ ને એક બીજી ઉબેટ.
હા,
વધારાના
શું?
હું કયો તમે?
વધારાના કામ પડ્યા છે, કરવા છે મારે, પણ મારું મગજ કામ નથી કરતું એમ. કેમ, તમને શું લાગ્યું?
મગજ છે? મગજ હોય તો કામ કરે, મગજ ન હોય તો ત્યાં કામ કરવાનો ક્યાં સવાલ જ આવે છે.
આદિ, તું કોની સામે બોલે છે? આવું બોલાય? તને કઈ મગજ જેવું છે કે નહીં?
નવરી બજાર.
હા, આ નવરી બજાર મસ્ત મજાનો આઈડિયા લઈને આવ્યો છે તમારી સમક્ષ.
હા, આદિ, શેનો આઈડિયા કે ને? આ તારી ફઈને ઘરની બહાર કાઢવાનો કોઈ આઈડિયા લાવ્યો છે તો જ કે છે, નહીં બીજો આઈડિયા ન કહેતો.
એક મિનિટ મમ્મી, આઈડિયા લઈને આવ્યા તો ભલે આવ્યા, માથું ઓરીને આવવું તું ને.
માથું આવું જ રહેશે અને આના કરતા પણ ડેન્જર થઈને આવીશ, ચાલશે?
નહીં ચાલે.
નવરી બજાર ગમે એ કરે.
હે ભગવાન, આ બધાના ઘરમાં જુઓ, આ દેર ભોજાઈ કેવી રીતે રહેતા હોય અને તમે બે કૂતરા બિલાડાની જેવું ભળે છે.
ઠીક કરો.
મારો આઈડિયા એવો મસ્ત છે કે ફૈબા આ ઘર છોડીને જશે, જશે ને જશે.
શું?
હા.
તો જલ્દી આપો ને. શું આઈડિયા છે તમારી પાસે?
હા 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 દી, જલ્દી બોલ ને.
માથું ઓળતો આવું.
ના.
આ પેન હવે મૂકો ને માથાને, આમ હાથ ફેરવી દો ને તો થઈ જશે ઠીક. હા હા, બોલો હવે, હવે બોલો જલ્દી.
વાત જાણે એમ છે
હા.
કે ફૈબા અહીંયાથી જતા નથી.
હા.
ખબર છે. આગળ?
ફૈબાનો ઈરાદો પણ નથી અહીંયાથી જવાનો.
એ ખબર છે,
હા.
ફુવા સાથે એમનું બનતું નથી.
હા.
એ તો પહેલાથી ખબર છે.
મીરા, તું મૂંગી રે ને, આ જે કહે છે ને સાંભળ ખાલી.
હા,
મારા પપ્પા એમની બેનને અહીંયાથી કાઢવા માંગતા નથી.
માંગતા નથી, માંગે જ છે. એ પણ એમ જ કહે છે કે મારી બેન જેમ પ્રેમ રાજી ખુશીથી આવે ને તો ચાલશે, પણ આમ રીસામણે આવે ને એ ન ચાલે.
નહીં ચાલે.
હા, આગળ બોલ.
તો વાત જાણે હવે એમ છે,
હજુ વાત બાકી છે?
હવે તો શરૂ થાય છે ને.
તો આગળ હતું એ બધું
એ તો ઘરમાં ક્યાં સુધી પહોંચ્યું છે, કોને કેટલી ખબર છે એ જાણતો હતો.
હા બેટા, આટલી બધી અમારા ધીરજની શું કામ પરીક્ષા લે છે? તું કેને જે પ્લાન હોય એ.
ટૂંકમાં વાત જાણે એમ છે કે ફૈબાને જો આ ઘરમાંથી કાઢવા હોય, તમને ખબર છે કે ફૈબાને ખાવા વધારે જોવે,
હા, એ તો બધાને ખબર છે. અને હું જ્યારે પરણીને આવીને ત્યારથી મને ખબર છે, ત્યારે તમારો જન્મ પણ નહોતો થયો દીકરા.
તો ફૈબા પાસે હવે માગવાનું ચાલુ કરી દો.
શું?
જમવાનું નહીં, મગાવવાનું નથી, માગવાનું છે
ફાલતુ બોગસ બકવાસ આઈડિયા છે.
પૈસા.
હા,
હા
ઘર ખર્ચ માટે એમની પાસે પૈસા માગવાનું ચાલુ કરો.
નહીં આપે, ક્યારેય નહીં આપે.
હા
આપશે, પ્રયત્ન કરો.
પ્રયત્ન અમે કરીએ તો તમે કરો ને. એકવાર જાઓ ફઈ પાસે અને ફઈને કહો કે આ ઘરમાં કરિયાણું ખૂટી ગયું છે ને તો 25, 30, 35 હજાર રૂપિયા આપો, નકર તમને છે ને ખાવા નહીં મળે. કારણ કે 20-25 હજારમાં તો ફઈ એકલા ખાઈ જાય છે ને, બાકીના 10માં આપણા બધાનું.
ફૈબા પાસેથી મેં 40,000 રૂપિયા લીધા છે.
હા, 40?
હજાર.
દીકરો, આમ તું ભાનમાં તો છે ને?
આપ્યા? આપ્યા એમણે?
40,000?
હા, 20 પહેલા, પછી 20, અને હજી પણ આપશે આગળ જતા. તમને લોકોને પૈસા કઢાવતા આવડવા જોઈએ તો આપે. તમે લોકો જો પૈસા માંગવાનું ચાલુ કરશો ને તો ફૈબાને લાગશે કે આ ઘરમાં બધા જ પૈસા માંગવા લાગ્યા છે અને કંટાળીને કહેશે કે હવે મારી પાસે પૈસા નથી, અગર આદિત્ય જો પૈસા પાછા આપે તો હું તમને આપી શકું, પણ હું આપવાનો નથી પાછા પૈસા.
તમે પણ
હા,
કારણ કે સમજી લ્યો કે મારા મેં પૈસા એટલા માટે જ લીધા છે કે ફૈબાના બધા પૈસા હું પૂરા કરી નાખું ને તો આ ઘરમાંથી એ જતા રહે. પણ હવે એને એવું લાગે છે કે આદિત્ય પૈસા ક્યારે આપશે, ક્યારે, મારી પાછળ પડી ગયા છે. તમારા લોકો પાસે પણ ઉઘરાણી કરશે, પણ તમારે કહેવાનું કે અમે શું કરીએ, તમે અમને પૂછીને આપ્યા હતા? તમે પૈસા માગશો ને એટલે ફસાઈ જશે. પછી વિચાર કરશે કે ચૂપચાપ ભાગીને આ ઘરમાંથી મારા ઘરે જતી રહું.
તને શું લાગે છે કે આ તારી ફઈ આવા બધા કાંડ કરશું ઘરમાં તો જતા રહેશે? નહીં જાય દીકરા. આ તને ખબર છે ને કે મેં અને
અને એમ નહીં, એક મિનિટ મમ્મી, તમે તો ચૂપ જ રહો, તમારી તો કોઈ વાત પૂરી થવાની છે જ નહીં. તમે તો મને એ કહો કે આ પૈસાનું તમે કર્યું શું? લાવો 40,000 અમને આપો.
બિઝનેસ એક નાની કંપનીમાં રોક્યા હતા, એમાં ડૂબી ગયા.
બિઝનેસ?
તો ત્યાંથી એ કંપનીને બોચી ચાલીને પકડ્યા એટલે એ કંપનીએ બીજી કંપનીમાં આપ્યા. બીજી કંપનીની જે આપેલા છે ને એ કંપનીએ જે આ કંપનીમાં ટ્રાન્સફર કરવાના છે, જે અહીંયાની છે. અહીંયાની કંપનીમાં આવ્યા પછી એક નવી કંપની છે, જેની અંદર એ કંપની છે ને ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કરે છે.
ચૂપ!
એ
બસ, આ તમે, તમારો દીકરો, તમારા દીકરાનો બિઝનેસ ને ફઈ, તમારે જેને જે કરવું એ કરો.
મારી વાત તો સાંભળો.
બેટા, આ તારા ફઈના પૈસાથી તે ભલે લાખના 12,000 કર્યા, પણ તારો આઈડિયા કંઈ ખોટો નથી લાગતો. મારે આ તારા ફઈને વાત કરવી જ પડશે, તો જ આ બલા ઘરમાંથી જશે, નહીંતર ક્યાં સુધી એને સાચવશું અહીંયા?
ચાલુ પડી જાઓ, જાઓ માગો.
હમ.